નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું ગોલ્ડન ન્યૂઝ ચેનલમાં. આજની વાત કરીએ, બજેટ ખુલતાની સાથે સોના ચાંદીમાં ધૂમ તેજી જોવા મળી છે. આ ભાવ જાણવા માટે ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવી. આજની વાત કરીએ તો સંસદમાં નાણામંત્રીએ કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ રજૂ કર્યું, જેમાં મહિલા, કૃષિ, ગરીબ અને મધ્યમ વર્ગને કેન્દ્રિત હોવાની જાહેરાત કરી હતી. બીજી તરફ બજેટમાં સકારાત્મક સુધારાઓની અપેક્ષાએ સોના ચાંદી બજારમાં તોફાની તેજી જોવા મળી હતી. એમસીએક્સ ખાતે વાયદા બજારમાં સોનું રૂપિયા સાતસોથી વધુ ઉછળીને રૂપિયા બ્યાસી હજાર છસો પ્રતિ દસ ગ્રામની સપાટીએ પહોંચ્યું હતું. ઉલ્લેખનીય છે, ગત વર્ષે બે હજાર ચોવીસથી બે હજાર પચીસના બજેટમાં સોના પર કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી હતી, જેના પગલે સોનાની કિંમતો ઘટી હતી. અમદાવાદના બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં રેકોર્ડ તેજી જોવા મળી હતી, જે ગઈકાલે સોનું રૂપિયા હજાર ઉછળી રૂપિયા પંચ્યાસી હજાર પ્રતિ દસ ગ્રામની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યું હતું. ચાંદી પણ રૂપિયા પાંચસો વધી રૂપિયા ત્રાણું હજાર પ્રતિ કિલોગ્રામ રહી હતી. આ સપ્તાહ દરમિયાન સોનાના વાયદાઓમાં એમસીએક્સ સોનું ફેબ્રુઆરી વાયદો સપ્તાહના પ્રારંભે દસ ગ્રામ દીઠ રૂપિયા ઓગણએંસી હજાર સાતસોના ભાવે ખુલી. સપ્તાહ દરમિયાન ઇન્ટ્રાડેમાં ઉપર રૂપિયા એક્યાસી હજાર આઠસો પાંત્રીસ અને નીચામાં રૂપિયા ઓગણએંસી હજાર પાંચસોના મથાળે અથડાઈ હતી. સપ્તાહના અંતે રૂપિયા બે બે હજાર સત્તાણુંના ઉછાળા સાથે રૂપિયા એક્યાસી હજાર સાતસો ત્રેવીસના ભાવે પહોંચ્યું હતું અને ચાંદીમાં રૂપિયા બે હજાર બસો સત્તાણુંના ઉછાળા સાથે રૂપિયા ત્રાણું હજાર ચારસો છેતાલીસ બંધ રહ્યું હતું. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આ વીડિયો અંત સુધી જોવા બદલ આભાર.